જે એ ઉંમરમાં કરે છે, મારી નજરોમાં કદાચ મારા વિચારોથી કોઈ ન પણ સહમત હોય, પણ હું જે કહું છું કે એની ઉંમર જે ફરવાની છે એ ઉંમરમાં એ સમાજનું કામ કરે છે. ટિકિટ તમારી આગળ છે તો મત અમારી આગળ છે.
મંત્રી પરષોત્તમ સોલંકીના પુત્ર પણ ભવિષ્યમાં મંત્રી બનશે તેવું નિવેદન આપવામાં આવ્યું છે. 2027માં Divyesh Solanki એ ચૂંટણી લડશે, જીતશે અને મંત્રી પણ બનશે. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની જે Bhavnagar થી સામે આવી રહ્યા છે. Bhavnagar ના વલભીપુરની અંદર એ તાલુકા કોળી સમાજનું જે સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો, આ કાર્યક્રમમાં પરષોત્તમ સોલંકીના પુત્ર ચૂંટણી લડે તેવા સંકેતો આપવામાં આવ્યા છે. કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણ કોળીનું નિવેદન સામે આવ્યું છે. મંત્રી પરષોત્તમ સોલંકીના પુત્ર પણ ભવિષ્યમાં મંત્રી બનશે તેવું નિવેદન આપવામાં આવ્યું છે. 2027માં Divyesh Solanki એ ચૂંટણી લડશે, જીતશે અને મંત્રી પણ બનશે તેવું કહેવામાં આવ્યું છે. સાથે જ હરવા ફરવાની ઉંમરે Divyesh Solanki એ કરી રહ્યા છે સમાજની સેવા. Divyesh Solanki કોળી સમાજના યુવા મંત્રી બની રેકોર્ડ સર્જશે તેવું નિવેદન એ કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ એ પ્રવીણ કોળી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. અને સાથે જ જે રીતના તેમને આ તાલુકા સ્નેહ મિલનના કાર્યક્રમમાંથી 2027ની ચૂંટણી લડવાના સંકેત Divyesh સોલંકીના આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
પણ આ ઉંમરમાં નહીં તો બાપુજી મિનિસ્ટર છે, એને ક્યાં કાંઈ ઉપાધિ છે? શું લેવા દોડવું? બાલ બચ્ચા, ફેમિલી, ભગવાને બધું આપ્યું છે, શાંતિથી બેસી રહે, જરૂર નથી. પણ એમને કંઈક ઈચ્છા છે કે મારા બાપુનો વારસો હું સાચવી રાખું અને આગળ વધું. જે એ ઉંમરમાં કરે છે, મારી નજરોમાં કદાચ મારા વિચારોથી કોઈ ન પણ સહમત હોય, પણ હું જે કહું છું કે એની ઉંમર જે ફરવાની છે એ ઉંમરમાં એ સમાજનું કામ કરે છે, દોડે છે, જાય છે, મહેનત કરે છે, તો અધિકાર છે. એમાં ક્યાં મોટી વાત છે? તમે કીધું અત્યંત ચૂંટણી લડે, હું તો કોઈ ગેરંટી આપું, મંત્રી બનશે. કોળી કેમનો રેકોર્ડ બનાવે? નાની ઉંમરમાં મંત્રી કોળી સમાજનો દીકરો બને, એમએલએ હું લેવા થાય? આ વાતમાં રાજીઓ તો તાળી તો પાડો. તમારો રેકોર્ડ થાય કોળી સમાજના યુવાનોમાં, પછી બળુભાઈ થાય, દેવુભાઈ સોલંકી થાય, તો એ સારી બાબત છે ને, એમાં કોણ છે ખરાબ વાત છે? અને રાજકારણમાં જે વ્યક્તિ હોય એ રાજકારણ ન કરે શું કરે? ચૂંટણી લડે શું કરે? દવાખાના ખોલે? એ ચૂંટણીઓ જ લડે, એટલે કોઈ પ્રશ્ન નથી. પણ ઘણી વખત તો પૂછતા હોય, તમારો જિલ્લો છે એટલે અહીંથી કહું છું, હત્યાઓમાં લડવાના છે, મિનિસ્ટરે બનવાના છે, કે તો ટિકિટનું પાર્ટી નક્કી કરે. પ્રવીણભાઈ થોડા નક્કી. મેં કીધું મત દેવાની કોળી નક્કી કરે, ટિકિટ એ ભલે નક્કી કરે, મત તો અમે નક્કી કરશું ને.
ટિકિટ તમારી આગળ છે તો મત અમારી આગળ છે. તમે ટિકિટનું નક્કી કરો તો મતનું અમે નક્કી કરી શકીએ ને. રાજકીય સભા નથી પણ સ્નેહ મિલન છે, એટલે આ વાતને થોડીક આપણે મેકી છે. એટલે આમ તો જો કે આપણે કેવી છે બિન રાજકીય, બિન રાજકીય કાંઈ હોતું નથી. સમિતિ હોય તો ભલે, શિક્ષણનું કામ હોય તો ભલે.
જે રીતના એ સ્નેહ મિલન કાર્યક્રમમાંથી એક નિવેદન આપવામાં આવ્યું છે અને કાર્યક્રમ એ સ્નેહ મિલનનો હતો અને ત્યાંથી રાજકીય સંકેતો આપવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું કે 2027 વિધાનસભાની ચૂંટણી એ પરષોત્તમ સોલંકીના પુત્ર Divyesh Solanki લડશે અને અહીંયાથી જીતી અને મંત્રી પણ બનશે. આમ તો વાત કરવામાં આવે તો 1995થી લઈ અને સતત એ પરષોત્તમ સોલંકી એ વિસ્તારમાંથી એ જીતતા આવ્યા છે. કોળી સમાજમાં તેમનો દબદબો છે. એ વિસ્તારમાં હીરા સોલંકી અને પરષોત્તમ સોલંકી લાંબા સમયથી આ રાજકારણ સાથે જોડાયેલા છે અને હવે એમની બીજી પેઢી એટલે કે યુવા પેઢી પણ તેમનો વારસો સંભાળે તે રીતના સંકેત અહીંયાથી મળી રહ્યા છે. આમ તો એ Bhavnagar વિસ્તારના બે સીટ એવી છે કે આ બે સીટ ઉપરથી અત્યારથી 2027ના સંકેતો આપવામાં આવ્યા છે. થોડા દિવસ પહેલા પણ આવા જ એક સામાજિક કાર્યક્રમમાંથી એ બ્રિજરાજદાન ગઢવીએ પણ માયાભા આહિરના દીકરા એ જયરાજ આતાને લઈ પણ કહ્યું હતું કે તેઓ અહીંયાથી ચૂંટણી લડશે અને ભારતીય જનતા પાર્ટીમાંથી તેઓ જીતીને પણ આવશે. એવી જ રીતના હવે એ પરષોત્તમ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકીને લઈ 2027ની ચૂંટણીના સંકેતો એ આ કાર્યક્રમ થકી આપવામાં આવ્યા છે. સાથે એવું પણ નિવેદન આપવામાં આવ્યું કે ટિકિટ એ પક્ષ નક્કી કરતું હોય છે પણ મત એ આ વિસ્તારની જનતા નક્કી કરતી હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક એ પ્રેશર Politics પણ અત્યારથી દેખાઈ રહ્યું છે. એ ભાવનગરની એ સીટ કે જે લાંબા સમયથી આ એ પરષોત્તમ સોલંકી એ ગઢ માનવામાં આવે છે, કોળી સમાજની આ શ્યોર સીટ ગણવામાં આવે છે. તેઓ લાંબા સમયથી આ એ પોતાની ના તંદુરસ્ત તબિયતના કારણે એ કોઈ પણ વિસ્તારનો વધારે પ્રવાસ નથી કરી શકતા અને તેમનો તમામ કારભાર એ હીરા સોલંકી હોય કે પછી તેમનો પરિવાર કે Divyesh Solanki એ અલગ અલગ વિસ્તારોમાં એ દેખાતા હોય છે અને તે સામાજિક કાર્યો થકી હવે ક્યાંક ને ક્યાંક એ ચૂંટણી એટલે કે રાજકીય મેદાનમાં પણ ઉતરે તેવા સંકેતો એ 2027ની ચૂંટણી પહેલા એક સામાજિક સ્નેહ મિલન કાર્યક્રમમાંથી એ કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણ કોળી આપ્યા છે. હવે જોવાનું એ છે કે આગામી દિવસોની અંદર એ ચૂંટણીને લઈ Divyesh Solanki કોઈ સ્પષ્ટતા કરે છે કે કેમ, અને પછી 2027માં જો ભારતીય જનતા પાર્ટી આ જગ્યા ઉપર કોઈ બીજો ઉમેદવાર ઉતારે છે તો પછી Divyesh Solanki અને પરષોત્તમ સોલંકીનું સ્ટેન્ડ શું રહેશે અને આગામી દિવસોમાં કદાચ એ Divyesh સોલંકીને જ ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે તો પછી જે રીતના પરષોત્તમ સોલંકી એ લગભગ 30 વર્ષથી આ વિસ્તારની અંદર રાજકીય રીતના દબદબો ધરાવી રહ્યા છે, એ જ રીતના Divyesh Solanki પણ એ દબદબો યથાવત રાખે છે કે પછી કોઈ નવા સમીકરણો એ ત્યાંથી સર્જાય છે. હવે આવનારી 2027ની જે ચૂંટણી આવે અને જ્યારે ભારતીય જનતા પાર્ટી ટિકિટ જાહેર કરે ત્યારે ખબર પડે.